નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના ભેટ ગામની અંદર કાર્બોસેલ ખાણની અંદર ત્રણ શ્રમિકોના મૃત્યુ થયા છે. અમને જે માહિતી મળી છે એ પ્રમાણે લક્ષ્મણભાઈ ડાભી સાંગધ્રા ગામના વતની છે, એ શ્રમિકનું મૃત્યુ થયું છે અને બીજા બે શ્રમિક છે એ ઊંડવી ગામના છે. જે વિગતો પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે આજે કાર્બોસેલની કોલસાની ખાણ છે એ ખીમજીભાઈ સારદિયાની છે. બીજી એ વિગતો પણ પ્રાપ્ત થઈ છે કે આ ત્રણેય શ્રમિકોના ખાણની અંદર મૃત્યુ થયા છે, પણ સારવાર કરવાના બહાને વાંકાનેરની ધારોડિયા હોસ્પિટલમાં એમને લઈ જવામાં આવ્યા છે. ત્યાંથી રાત્રિના અંધકારમાં એનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. આવી ઘટનાઓ સતત બનતી રહે છે. અમે તંત્રને, સરકારને કહેવા માગીએ છીએ કે દર વર્ષે સોથી વધારે મજૂરો ખાણની અંદર દટાઈને મૃત્યુ પામે છે અને એમ છતાં તંત્ર કોઈ નક્કર કાર્યવાહી નથી કરતી. આજે અમે કહેવા માગીએ છીએ કે જો આજે જે ઘટના બની છે, ત્રણ શ્રમિકોના જે મૃત્યુ થયા છે, એની અંદર પોલીસ ફરિયાદી બને અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો પોલીસ ફરિયાદી બનવા માટે તૈયાર ના હોય તો હું અમૃત મકવાણા આ ત્રણ શ્રમિકો માટે ફરિયાદી બનવા માટે તૈયાર છું. આભાર.